આણંદના આંકલાવના નવાખલ ગામે ગુમ થયેલી બાળકીની શોધખોળ દરમિયાન સિંધરોડ પરથી એક બાળકીનો મૃતદેહ મળ્યો છે. આ મૃતદેહ નવાખલની ત્રણ દિવસ પહેલા ગુમ થયેલી બાળકીનો જ મૃતદેહ છે કે કેમ તે હજુ ખુલાસો થયો નથી, પરંતુ મૃતદેહને કરમસદ મેડિકલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવા તજવીજ હાથ ધરાઈ છે અને જો જરૂર પડશે તો ડીએનએ ટેસ્ટ પણ કરવામાં આવશે. બાળકી ગુમ થયાની ઘટનાને લઈને પોલીસે અજય પઢિયાર નામના શખ્સને રાઉન્ડ અપ કર્યો હતો. તેમજ તેણે જ બાળકીને સિંધરોડ પરથી મેની નદીમાં ફેંક્યાની કબૂલાત કરી હતી. તે આધારે એલસીબી આંકલાવ બોરસદ પોલીસે એનડીઆરએફની ટીમની મદદથી મૃતદેહ શોધવાની કામગીરી કરી છે. તેમજ બાળકી ગુમ થયાના ત્રણ દિવસ બાદ નદીમાંથી મૃતદેહ મળ્યો છે. સંવાદદાતા રૂપેશ જોડાયા છે. રૂપેશ, શું જાણકારી આ ઘટનાને લઈને?
ચોક્કસ આણંદના આવકા જે આંકલાવના નવાખલ ગામ જે છે તેની આ ઘટના બની હતી. શનિવારે આ બાળકીનું અપહરણ થયું હોવાની વાત છે. ત્યારબાદ પરિવારજનો દ્વારા એને એના મૃતદેહને એને ક્યાં લઈ જવામાં આવી છે તમામ પાસાઓની તપાસ હાથ ધરી હતી. દરમિયાન આજે એક મૃતદેહ મળી આવ્યો છે. મૃતદેહ ખરેખર આ બાળકીનો છે કે કેમ તપાસ કરે છે. હાલ જેના મૃતદેહ છે એ આણંદની કરમસદ મેડિકલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. ડીકમ્પોઝ થયેલી બોડી છે, એટલે સંભવ બની શકે કે આ શોધવા માટે ખરેખર આ દીકરીનો મૃતદેહ છે કે કેમ, અપહરણ થયું હતું એ ત્યારબાદ એની થયેલી એ આ દીકરી છે કે કેમ, એ સમગ્ર પાસાની જે છે તપાસ કરવા માટે જરૂર પડે ડીએનએ ટેસ્ટ પણ કરવાની તજવીજો હાથ ધરાઈ.
જી, આભાર રૂપેશ.